સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે ઓગસ્ટ બે હજાર પચીસમાં ચાલી રહેલી તમામ ભરતીઓ વિશે વાત કરવાના છે, જેમાં ધોરણ દસ પાસ, બાર પાસ અને સ્નાતક ઉપર છે વિવિધ ભરતીઓ છે તે હાલમાં ફોર્મ ભરાઈ રહ્યા છે. તો આ વિડીયોમાં છે આપણે તમામ તમામ ભરતીઓને છે આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી છે તે સંકલિત બાળ વિકાસ યોજના આઈસીડીએસ દ્વારા જે છે જાહેર કરવામાં આવી છે અને તેમાં પોસ્ટની વાત કરીએ તો આંગણવાડીમાં મિત્રો છે કે કાર્યકર બહેનો હોય છે અને તેડાગર બહેનો હોય છે, તેના માટેની ભરતી છે. આમાં મિત્રો ફક્ત મહિલાઓ માટેની આ ભરતી છે, જેમાં જગ્યા છે સમગ્ર ગુજરાતમાં નવ હજાર પાંચસો પ્લસ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ અને ધોરણ બાર પાસ, એટલે કે કાર્યકર બહેનો માટે ધોરણ બાર પાસ અને તેડાગર બહેનો માટે ધોરણ દસ પાસ છે આમાં લાયકાત રાખવામાં આવેલી છે. વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને તેત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો જે છે આંગણવાડી કાર્યકર બહેનોને દસ હજાર અને તેડાગર બહેનોને પાંચ હજાર પાંચસો જેવું પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ છે આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે છે આની ઓનલાઈન અરજી કરવાની રહેશે અને સત્તાવાર વેબસાઇટ છે H R M S dot Gujarat dot G O V dot in. મિત્રો, E H M R S dot Gujarat dot G O V dot in છે, ત્યાંની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ, બીજી ભરતી છે બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફમાં ભરતી રહેલી છે. બીએસએફમાં મિત્રો છે કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન માટેની ભરતી છે, જેમાં જગ્યાની વાત કરીએ તો ત્રણ હજાર પાંચસો ને અઠ્યાસી કુલ જગ્યા ઉપર ભરતી છે અને આમાં લાયકાત મિત્રો છે ધોરણ દસ પાસ પ્લસ આઈટીઆઈ માગેલું છે, એટલે કે ટ્રેડ આધારિત ભરતી છે. આઈટીઆઈમાં જે પણ કોર્સ કરેલો હોય તેના ટ્રેડ આધારિત મિત્રો છે બીએસએફમાં ભરતી છે તે બહાર પડી છે. વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી લઈને પચીસ વર્ષ સુધીની વયમર્યાદા છે આમાં રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ એકવીસ હજાર સાતસોથી છે આનો પગાર ધોરણની છે શરૂઆત થાય છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો પચીસ આઠ બે હજાર પચીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી માટે B S F dot G O V dot in તેની ઓફિશિયલ અથવા તો સત્તાવાર વેબસાઇટની મુલાકાત તમારે છે લેવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ છે ઇન્ટેલિજન્સ બ્યુરો આઈબીમાં જે ભરતી આવી છે તેના વિશે. સિક્યુરિટી આસિસ્ટન્ટ માટેની પોસ્ટ ઉપર છે આ ભરતી આવેલી છે. જગ્યા છે ચાર હજાર નવસો ને સિત્યાસી જગ્યા છે અને લાયકાત ધોરણ દસ પાસ રાખેલું છે.
વયમર્યાદા અઢાર વર્ષથી લઈને સત્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદામાં રહેલી છે અને આમાં અનામતનો લાભ મળશે, એટલે કે તે વયમર્યાદામાં છૂટછાટ જોવા મળવાની છે. પગાર ધોરણ છે એકવીસ હજાર સાતસોથી આની શરૂઆત થાય છે અને છેલ્લી તારીખ સત્તર આઠ બે હજાર પચીસ છે. ત્યાં સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે મિત્રો જે છે જે સત્તાવાર વેબસાઇટ છે તે છે M H A dot G O V dot in ની સત્તાવાર વેબસાઇટ છે, ત્યાંથી આની વધારાની તમને માહિતી અને છે ફોર્મ ભરવાની માહિતી મળી જશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ભરતી છે, ક્લાર્કની ભરતી છે, પાંચ હજાર એકસો ને એંસી જગ્યા છે. કોઈ પણ વિદ્યા શાખામાં તમે સ્નાતક કરેલું હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાવ છો અને ફોર્મ ભરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ, વીસ વર્ષથી લઈને અઠ્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. પગાર ધોરણ છે ચોવીસ હજાર પચાસથી શરૂઆત થાય છે પગાર ધોરણની અને છેલ્લી તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ છે. ત્યાં સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. સત્તાવાર વેબસાઇટ છે W W W dot bank dot S B I slash web slash career ઉપર જઈને તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે the oriental insurance company ઓઆઈસીએલમાં ભરતી છે, જેમાં આસિસ્ટન્ટ માટેની ભરતી છે અને કુલ પાંચસો જગ્યા રહેલી છે. ગુજરાતમાં વાત કરીએ તો ગુજરાતમાં અઠ્યાવીસ જગ્યા પર ભરતી છે તે જાહેર કરવામાં આવી છે અને લાયકાત છે આમાં જે છે સ્નાતક પાસ ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો એકવીસથી ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં ફોર્મ ભરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો બાવીસ હજાર ચારસો ને પાંચ રૂપિયા જેવો છે તે પગાર ધોરણ મળવાપાત્ર થશે અને છેલ્લી તારીખ સત્તર આઠ બે હજાર પચીસ છે, ત્યાં સુધીમાં અરજી કરવાની રહેશે. અરજી કરવા માટે અને સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો Oriental Insurance dot ORG dot in આ એની સત્તાવાર અથવા તો ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી તમે છે આની વધારાની માહિતી અને અરજી કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો Institute of Banking Personnel Selection એટલે કે આઈબીપીએસમાં મિત્રો છે ભરતી જે બહાર પડી છે મોટી, તેના વિશે ક્લાર્ક માટેની ભરતી છે. દસ હજાર બસો ને સિત્તોતેર જેટલી જગ્યા છે. લાયકાત છે મિત્રો આમાં કોઈ પણ વિદ્યા શાખામાં સ્નાતક રાખવામાં આવેલી છે. વયમર્યાદા વીસથી લઈને અઠ્યાવીસ વર્ષ સુધીની છે. પગાર ધોરણ છે ચોવીસ હજાર પચાસ જેવો પગાર ધોરણ છે અને છેલ્લી તારીખની વાત કરીએ તો એકવીસ આઠ બે હજાર પચીસ અરજી કરવાની છેલ્લી તારીખ છે અને આની સત્તાવાર વેબસાઇટ આપેલી છે W W W dot I B P S dot in, તેની સત્તાવાર અથવા તો ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંની તમારે છે મુલાકાત લેવાની રહેશે અને આની અરજીની વધારાની માહિતી અને ભરતી વિશેની જે છે ફોર્મ ત્યાંથી ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો બેંક ઓફ બરોડા બીઓબીમાં મિત્રો ભરતી છે, નિષ્ણાત અધિકારી એસઓ માટેની છે.
ત્રણસો ને ત્રીસ જગ્યા રહેલી છે અને આમાં પોસ્ટ મુજબ સ્નાતકની જે ભરતી રહેલી છે. અહીં વયમર્યાદા બાવીસથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીની વયમર્યાદા છે. અરજી ફીની વાત કરીએ તો જનરલ જે છે, ઓબી જનરલ છે, ઓબીસી છે અને ઈડબ્લ્યુએસને આઠસો પચાસ, એસટી, એસસી અને પીડબ્લ્યુ અને મહિલાઓ માટે એકસો ને પિચોતેર રૂપિયા અરજી ફી છે. છેલ્લી તારીખ છે ઓગણીસ આઠ બે હજાર પચીસ, ત્યાં સુધીમાં અરજી કરવાની રહેશે. આ માટે તેની સત્તાવાર વેબસાઇટ આપેલી છે W W W dot bank of Baroda dot in નીચે તમારે મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો યુપીએસસી ઈપીએફઓ ભરતી છે મિત્રો જાહેર થઈ છે. એમાં મિત્રો છે એન્ફોર્સમેન્ટ અને એકાઉન્ટર ઓફિસર માટેની ભરતી રહેલી છે. ટોટલ જગ્યા છે બસો ને ત્રીસ જગ્યા છે અને લાયકાત છે આમાં કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક કરેલું હોવું જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ સુધીની મહત્તમ વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. પગાર ધોરણ છે સુડતાલીસ હજાર છસો જેવું પગાર ધોરણ મળશે અને છેલ્લી તારીખ છે ફોર્મ ભરવા માટેની તે છે અઢાર આઠ બે હજાર પચીસ છે. ત્યાં સુધીમાં અરજી કરવાની રહેશે. આ માટે તમારે છે W W W U P S C dot G O V dot in આની ઓફિશિયલ સત્તાવાર વેબસાઇટ છે, જેની તમારે છે મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારતીય રેલવે બોર્ડમાં જે છે તે ભરતી છે, તેમાં વિવિધ ગ્રુપ સી અને ગ્રુપ ડીમાં સ્પોર્ટ કોટામાં મિત્રો ભરતી રહેલી છે. આ મિત્રો છે ચોસઠ જેટલી જગ્યા ઉપર છે ભરતી છે તે જાહેર કરવામાં આવેલી છે. લાયકાત આમાં મિત્રો છે અલગ અલગ છે, ધોરણ દસ પાસ ઉપર, બાર પાસ ઉપર અને સ્નાતક ઉપર અલગ અલગ જે છે લાયકાત અલગ અલગ પોસ્ટ માટે છે. વયમર્યાદા છે અઢારથી પચીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે અને પગાર ધોરણ પર મિત્રો છે વીસ હજાર બસોથી શરૂ થાય છે અને અન્ય ભથ્થાઓનો લાભ મળવા પાત્ર થશે. આ ઉપરાંત મિત્રો છે અહીં પગારમાં પણ તમને છે અલગ અલગ લેવલ મુજબ છે પગાર ધોરણમાં વધઘટ છે તે જોવા મળવાની છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી છે તમારે આની ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આની ઓનલાઈન અરજી કરવા માટેની સત્તાવાર વેબસાઇટ છે W W W R R C slash W R dot com slash કરીને સ્પોર્ટ્સ ઉપર જઈને તમે છે આની અરજીની છે અરજી કરી શકો છો. સ્પોર્ટ કોટા માટેની આ ભરતી રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં બીજી ભરતી છે મેનેજર સેલ્સ, એગ્રી સેલ્સ અને કૃષિ અધિકારીની છે. ચારસો ને સત્તર જેટલી જગ્યા છે. લાયકાત સ્નાતક છે મિત્રો સેલ્સ મેનેજર માટે અને એગ્રી સેલ્સ અને કૃષિ અધિકારી માટે એગ્રીકલ્ચરમાં સ્નાતક માગેલું છે. વયમર્યાદા છે ચોવીસથી છત્રીસ વર્ષ સુધીની છે. પગાર ધોરણ છે અડતાલીસ હજાર ચારસો એંસીથી શરૂઆત થાય છે. છેલ્લી તારીખ છે છવ્વીસ આઠ બે હજાર પચીસ છે, ત્યાં સુધીમાં અરજી કરવાની રહેશે. સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો W W W dot bank of Baroda dot ઇનની સત્તાવાર વેબસાઇટ છે, ત્યાંથી તમે છે આના અરજીના ફોર્મ અને વધારાની માહિતી છે તે મેળવી શકશો.